અંકલેશ્વરના બ્રિજનગરની સામે આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરી અચાનક ધરાશયી થતા નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર શહેરના સ્ટેશન રોડ પર આવેલ બ્રિજનગર સામે સુપર કોમ્પ્લેક્સ ખાતે શુક્રવારના બપોરના અરસામાં અચાનક ચાર માળ પર આવેલ દાદર પાસેથી નીચેની ગેલેરી અને છજ્જાનો ભાગ ધરાશયી થયો હતો. સદનસીબે નીચે કોઈ ન હોવાને કારણે જાનહાનિ થવા પામી ન હતી. જોકે કોમ્પ્લેક્સની નીચે આવેલ બે દુકાનના શેડ ઉપર કાટમાળ પડતા શેડમાં મૂકેલ સામાન અને શેડને નુકસાન થવા પામ્યું હતું. ઘટના અંગેની જાણ અંકલેશ્વર નગરપાલિકાને થતા ફાયર અને રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી આવી હતી. ઉપરાંત નગરપાલિકાના બાંધકામ વિભાગના અધિકારીઓ સહિત ઇજનેર સ્થળ પર દોડી આવ્યા હતા અને કાટમાળ ખસેડવાની કવાયત શરૂ કરી હતી. કોમ્પ્લેક્સ સંચાલકને નોટિસ ફટકારી જર્જરિત ભાગ દિન પંદરમાં ઉતારી લેવા તાકીદ સાથેની નોટિસ ફટકારાઈ હતી અને અન્ય દુકાનદારોને પણ જર્જરિત ભાગ દૂર કરવા સૂચના આપી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ રાહત અનુભવી હતી. Dharmesh Patel, R N News, Ankleshwar.